થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. એક્શન.
સંઘર્ષ નહીં કરો અમારું.
સ્વાગત હોય, સ્વાગત હમારા.
હાલો હવે બસ પાકું.
કેમેરામેન એક્શન.
સંઘર્ષ નહીં કરો અમારું.
અલા સ્વાગત નું કઉ છું.
અરે પણ હાલો હવે છેલ્લી વાર, હવે ભાઈ છેલ્લી વાર, છેલ્લી.
હાલો ભાઈ, કેમેરામેન એક્શન.
પાંચ લીટર નહીં મંગાવોગે અમારા.
અલા ઈ ક્યાંથી કર્યું? સ્વાગત નું હતું ઓય, સ્વાગત નું. તારી વાત મારા હાથ દુખી ગયા.
હાલો આ વાહે ખૂટીયો દો ને આવ ઓય પીછું કયું નું
ખૂટિયાનું એમાં વયસમાં ના લેવાનું હોય,
તો હું લેવાનું હોય?
આપણું લેવાનું હોય કઈ.
આ આપણું લેવાનું હોય કે ખૂટીયો વયસમાં આવે તો હું શું કરું?
એમાં ક્યાં તને ખૂટિયો નડે?
આમ વયો ગયો. હમણાં આપણે ઉતારતા તો અહીંયા ભેગો આવ્યો, બોલો.
ના ના, જો હજી ન્યા જ છીએ.
લોલા
એમ તો જો વાય બે ખૂટિયા છે,
ઈ નડે છે મને,
કાંઈ નથી નડતા,
નડે છે મને.
નથી નડતા,
અરે નડે છે યાર.
નથી નડતા,
લા આ લાકડી લે, નકા હું ફિલ્મ નહીં કરું.
કાંઈ નહીં. એમ કો હું આંકવાના જ હો.
હું કામનું આગવા તું ડિરેક્ટર છો કાંઈ? હું ભજીયા તરવા આવ્યો, હું ખાલી હીરો છું. હીરો નું કામ કરી તારે ખૂટી આંકવા જવાના
નહીં, એવા કાંઈ હું ઠેલિયાગીરી તારી કરું
તો ભાઈ આપણે ફિલ્મમાં કામ કરવું નથી.
તો કાંઈ નહીં,
ભાઈ હું નહીં કરું.
તો કાંઈ નહીં.
હવે ભાઈ તું રેવા દે, મારા કેટલા લાખો વયા ગયા ફિલ્મમાં.
તો હું શું કરું એમાં?
હા તો તારા તું ખૂટી આંકીએ,
ખૂટિયા થોડા હું હાંકવા જાઉં?
મારા એલા લાખો વયા ગયા એમાં એવા ખૂટિયા વાહે મારે તારું બધું કરી નાખું.
હું ના જાઉં. ના, ખૂટિયા હાંકવા હું નહીં જાઉં. આજે નહીં જાઉં ને કાલે નહીં જાઉં.
અરે યાર ખૂટિયા આંકીએ ને તું, આ તો લાખો ગયા ખાય.
નહીં,
મારે નથી હવે છેલ્લી ટ્રાય, છેલ્લી.
હા કાંઈ વાંધો નહીં. કલાક થી કઉ છું સ્વાગત સ્વાગત સ્વાગત, માનતો જ નથી તું તો.
અલા પણ આવ છેલ્લી થઈ બસ, છેલ્લી.
છેલ્લી ટ્રાય, છેલ્લી ટ્રાય કેટલી કરી લીધી? છેલ્લી ટ્રાય કરતો.
ભાઈ આમાં હાલે ભાઈ, હવે હાલે હાલે.
હા તો હાલ તો કરીએ છેલ્લી. Cameraman action. એટલે હું પડતો જ હોય ગમે હરખું હલાય,
લા પણ અહીંયા મારો પગ અહીંયા હલવાઈ ગયો યાર.
હરખું હલાય તને હાલતા નથી આવડતું.
અરે પણ યાર હા અહીંયા પગ.
તને કલાક થી સમજાવું સ્વાગત સ્વાગત સ્વાગત, બોલતો જ નથી તું તો.
એટલે હાવ છેલ્લી ટ્રાય હવે બસ,
છેલ્લી છેલ્લી કરીને કેટલી તે કરી?
છેલ્લી ટ્રાય બસ, છેલ્લી ટ્રાય.
છેલ્લી છેલ્લી કેટલી કરી તે? Cameraman action.
સ્વાગત નહીં કરોગે હમારા?
હવે આ હિન્દીમાં સડ્યો, પેલા ગુજરાતીમાં હતો.
અરે યાર, આ ભાઈ તું ડિરેક્ટર છો કેવા માણસ છો? તો કયું તો આમાં આપું છું. કલાકથી તો હું કહું.
સ્વાગત અમારું ઈ ગુજરાતીમાં તારે બોલવાનું છે.
અરે યાર, કઈ
તું તો મારો મગજ ફેરવી નાખશો.
હવે છેલ્લી ટ્રાય, છેલ્લી.
સેલી સેલી કરીને કેટલી કરી તે.
ઓ છેલ્લી ટ્રાય.
આ કરીએ જા સેલી હો.
છેલ્લી છેલ્લી હાવ.
Roll camera action.
સ્વાગત નહીં કરો અમારું.
થઈ ગયું, થઈ ગયું.